ભુજના વર્ધમાન નગરમાં પધારેલ જૈનાચાર્યશ્રીનું ભવ્ય સામૈયું કરાયું. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ પોતાના શિષ્ય પરિવાર સહ વર્ધમાન નગરની પાવન ભૂમિ પર પધારતા વર્ધમાન નગર જૈન સંઘ દ્વારા ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ઢોલ શરણાઈ, શણગારેલા બેડા, ધ્વજા પતાકા, દુપટ્ટાધારી શ્રાવકો, બાંધણીમાં સજ્જ શ્રાવિકો સામૈયાનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. પૂજ્યશ્રીઓએ આદિનાથ સોસાયટી મધ્યે શીતલનાથ જિનાલયના દર્શન કર્યા હતા. ત્યારબાદ વિમલનાથ જિનાલયના દર્શન કરી અચલગચ્છ ઉપાશ્રય પહોંચી માંગલિક શ્રાવણ કરાવતા શ્રેણિક રાજાના જીવનના અનેક પાસાઓ વર્ણવ્યા હતા. ધર્મના માર્ગનો મહિમા અનેક દ્રષ્ટાંતો સાથે સમજાવ્યો હતો. સ્વાગત યાત્રામાં વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશન અધ્યક્ષ રાહુલ મહેતા, મંત્રી હસમુખ વોરા, દીપક લાલન, ભૂપેશ શાહ, પ્રબોધ મુનવર, હીરાચંદ છેડા, મહેન્દ્ર લોડાયા, દિલીપ મોતા, નિમેશ શાહ, કિરીટભાઈ શાહ, દર્શક શાહ, પંકજ નાગડા, દીપેશ શાહ, અભય ધરમશી, રાહુલ દંડ, નિરંજન શાહ તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા.
નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો ઉપાધ્યાયાણમ નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમુકારો સવ્વ પાવપણાશણો મંગલાણં ચ સવ્વેશિમ પઢમંગોઈ મંગલમ. શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરતા ભવંતુ ભૂતગણા દોષા પ્રયાંતુ નાશમ સર્વત્ર સુખી ભવતુ લોક. સર્વેપી સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખભાગ ભવેત. સર્વતા સૌ સુખી થાવો, પાપના કોઈ આચરો, રાગ દ્વેષથી મુક્ત થઈને મુક્તિ સુખને સહુ વરો. સ ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. અજ્ઞાન તિમિરાંધાનામ નાનામ જનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કલ્યાણપાદપારામં શ્રુતગંગા હિમાચલમ વિશાંબોજ રવિમ દેવમ વંદે શ્રી જ્ઞાતનંદનમ. ધર્મલાભ. આજના મંગલકારી દિવસે અમારું ગત ચાતુર્માસ વડોદરા મુકામે હતું. ત્યાંથી પાવાગઢ તીર્થનો છડી પાડતો છ દિવસનો સંઘ હતો. ત્યાંથી ઉગ્રવિહાર કરતા અમે વલભીપુર અયોધ્યાપુરમ પધાર્યા અને ત્યાંથી ગરસીસા જૈન સંઘ એના દ્વારા આયોજિત બારસો યાત્રિકોનો નવ દિવસનો શત્રુંજય મહાતીર્થનો પદયાત્રા સંઘ હતો. એ પદયાત્રા સંઘ પછી એ શત્રુંજય મહાતીર્થનો પ્રદક્ષિણાનો પાંચ દિવસનો બારગાંવનો અલગ સંઘ હતો. અને ત્યાંથી ઉગ્રવિહાર કરતા અને પંદર દિવસે અમે અહીંથી બાય હળવદ વગેરે અને સામખિયાળી વગેરે થતાં આજે ભુજ નગરે આવ્યા છીએ. ભુજ નગર એ કચ્છની રાજધાની કહેવાય અને આ રીતે પંદર દિવસ પછી અહીં પોતાના ધામની અંદર કચ્છની ભૂમિ ઉપર પ્રવેશ કરતાં આજે ખૂબ સરસ અનુભૂતિ થઈ. અહીં સંઘે પણ સામૈયું યોજી અને એક કલાકનું પ્રવચન રાખ્યું. આવતીકાલે ભુજ નગરની અંદર વાણિયાવાડ ડેલામાં ચિંતામણી પાસના દેરાસરમાં પ્રવેશ થશે, ત્યાં પણ પ્રવચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને પરમ દિવસે ભુજ નગરે હમણાં બે દિવસ પહેલાં કાલધર્મ પામેલા જૈન મહાત્મા કંચન સાગરજી, એમની પણ શ્રદ્ધાંજલિ સભા એ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે નાકાના ઉપાશ્રયમાં, હોસ્પિટલ રોડ ઉપર નાકાના ઉપાશ્રય દાનસાગર સુરી ઉપાશ્રયમાં યોજવામાં આવી છે અને એ સાડા નવથી અગિયાર વાગ્યાનો કાર્યક્રમ છે. અને આ રીતે આ વખતે એક દોઢ મહિનાને માટે કચ્છના આ મંગલકારી પ્રવાસમાં ભદ્રેશ્વર તીર્થ પધારશું અને ત્યાં અને અમારા ઉપકારી મુક્તજી ન્યાયાલયના પ્રણેતા કચ્છ કેસરી અચલ ગચ્છાધિપતિ ગુરુદેવ આચાર્ય ભગવાન ગુણસાગર સુરીશ્વરજી મહારાજા એમના ગુરુ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. અને ત્યાંથી આગળ વિહાર કરતાં લાયજા વગેરે થઈ અને સાબરાઈ મુકામે ત્યાં પાંચસો વર્ષ જૂનું જે દેરાસર હતું એનો ભવ્ય મહાજીર્ણોદ્ધાર થયો. સંગે મરમર માર્બલનું ત્રિશિખરી ભવ્ય દેરાસર નિર્માણ પામ્યું, એની પણ પ્રાણ પ્રતિષ્ઠા અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવ છે. ત્યાંથી અમે રાયણ મુકામે ત્યાં પણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને ત્યાં પણ એક દિવસનો મુકામ રાખી અને ત્યાંથી અમે પૂનડી આવીશું. પૂનડીમાં પણ જે પ્રાચીન દેરાસર હતું, ખંડિત થયેલું, પ્રાચીન બનેલું, એ દેરાસરનું હવે સંગે મરમર માર્બલથી નિર્માણ થવાનું છે. એની પાયાની વિધિ, શિલાન્યાસની વિધિ છે. ત્યાંથી ઉગ્રવિહારે અબડાસા તરફ આવીશું. કોઠારાની બાજુમાં રાપર મુકામે માતુશ્રી પરિવારે તારા માતુશ્રી તારાબેન માણેકજી મૈસરી પરિવારે ખૂબ ભવ્ય કલાત્મક ઘોડી પાસના દેરાસરનું નિર્માણ કરાવ્યું છે, જે સંઘ મહાજનનું છે અને એનો પણ ભવ્યાતિ ભવ્ય જીર્ણોદ્ધાર થતાં એની પણ અંજન સલાકા પ્રતિષ્ઠા છે. ત્યાં બાજુમાં સિંદોડી ગામ છે, તો એ સિંદોડીમાં પણ સુંદર દેરાસરનું નિર્માણ થતાં એની પણ ત્યાં પ્રતિષ્ઠા છે. અને ત્યાંથી ઉગ્રવિહારે ડેઢિયા તીર્થે આવીશું તો કચ્છના આ ડેઢિયા તીર્થ એટલે કચ્છ કેસરી ગુરુદેવ ગુણસાગર સુરીશ્વરજીની જન્મભૂમિ અને એમનું પણ ગુરુ સ્મારક જન્મસ્થાન, અને ત્યાં પણ એ ડેઢિયા મહાજન અને ડેઢિયા મિત્ર મંડળે સંઘ સકલ સંઘોનો સાથ સહકાર લઈ અને આ પાંચ કરોડના ખર્ચે ભવ્ય નિર્માણ કર્યું છે. અને એક ગુરુ સ્મારક સ્થાનનું પણ જીર્ણો આપણે ઉદ્ઘાટન છે અને ગામના દેરાસરની વર્ષગાંઠ છે. અને ત્યાંથી અમે ભુજપુર આવીશું અને બોતેર જિનાલય આવીશું અને બોતેર જિનાલય તીર્થ મુકામે આ બે હજાર એંસી એટલે બે હજાર ચોવીસના જે ચાતુર્માસો છે, અચલગચ્છના સો ઠેકાણે ચાતુર્માસો થાય છે ભારતભરમાં, તો એ ચાતુર્માસોની ઉદ્ઘોષણાનો કાર્યક્રમ બોતેર જિનાલય તીર્થ મુકામે રાખવામાં આવ્યો છે. અને ત્યાર પછી ફાગણ સુદ ત્રીજના ભુજપુર પાંજરાપોર મુકામે ગુરુ મંદિરની પ્રતિષ્ઠા પણ છે અને એની સાથે ગુણસાગર સુરી પશુ રક્ષા સેટ એનું પણ ખાતમુહૂર્ત છે અને એ કાર્યક્રમ નીપટ્યા પછી અમે મુંબઈ તરફ વિહાર કરીશું. તો આ રીતે એક મહિનાનો કચ્છનો આ કાર્યક્રમ. પણ વિશેષ કહેવાનું એ છે કે ગઈકાલે કચ્છનો જે માહોલ હતો, પરમ દિવસે જે કચ્છનો માહોલ હતો અને એના ઉપરથી આપણને કલ્પના આવે કે ભારતભરના ગામડે ગામડે ખૂણે ખાંચરે કેવો એક અદ્ભુત માહોલ હશે. આ બધો પ્રતાપ એ મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી અને એમની જન્મભૂમિ, એ જન્મભૂમિ માટે જે હિન્દુ સમાજે પાંચસો વર્ષથી અને છેલ્લા દોઢસો વર્ષથી જે લડત લીધી અને એની અંદર છેલ્લે એ વિશ્વ હિન્દુ પરિષદ વગેરે અને એની સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી એમણે જે પુરુષાર્થ કર્યો તો એનું પરિણામ આખી આખા વિશ્વને જોવા મળ્યું. અને બધા સમાજોના સન્માનને વય વચ્ચે એ પરમ દિવસે એ એ તારીખ બાવીસ જાન્યુઆરીના રામ મંદિરનો શિલા આપણે પ્રતિષ્ઠા થઈ, પ્રાણ પ્રતિષ્ઠા. એ વખતે અમારા અચલગચ્છના ભારતભરના બધા દેરાસરોમાં અને કચ્છના બધા દેરાસરોની અંદર, ખાસ કરીને કચ્છનું પ્રતીક એવું બોતેર જિનાલય અને અબડાસાના બધા પંચતીર્થીના દેરાસરો, આ બધા ઠેકાણે પણ જિનાલયોના શણગાર અને શુદ્ધિકરણનું કાર્યક્રમ હાથ ધરાયું હતું. અને આ રીતે સમસ્ત જનતાની અંદર ભારતભરનો જૈન સમાજ પણ એમાં જોડાયો હતો અને આ રીતે આ રામ મંદિરની ખૂબ સુંદર પ્રતિષ્ઠા થઈ નરેન્દ્રભાઈ મોદીના હાથે. એમની લોકપ્રિયતા, એમની કાર્ય કરવાની પદ્ધતિ અને એમની જે એક નિયત કે આખી પ્રજાને, જે ગરીબ પ્રજાને સાથ સહકાર મળવો જોઈએ, ગરીબ પ્રજા ઊંચે આવવી જોઈએ, ખેડૂતોનું સારું થવું જોઈએ, યુવાનો સન્માર્ગે અને સંસ્કારી બનવા જોઈએ, આવા કાર્ય ઉપર જે વડાપ્રધાન કાર્ય કરી રહ્યા છે એના માટે ખૂબ ખૂબ તેઓને ફરી ફરી અભિનંદન. અને આપણે બધા આપણા દેશની ઉન્નતિમાં જોડાઈ અને સંસ્કૃતિમય, પુનર્જાગૃતિમય અને પુનર્સંસ્કૃતિમય આપણો ભારત દેશ જે વિશ્વગુરુ છે એ ફરી પાછો એ કહે છે કે એમની કાર્યવાહીની અંદર વિશ્વ ઉપર સુંદર પડઘા પડે અને પ્રજા આ સંસ્કૃતિમય, સંસ્કારમય, સદાચારમય બની અને પોતાના જીવનને સફળ કરે એ જ આશીર્વાદ કચ્છની પ્રજાને વિશેષ રીતે આજના દિવસે મંગલ આશીર્વાદ. ધર્મ લાભ.